હમણાં તમારે બેટો ખેતરમાં ડબર ઉલી પડી છે.
શું પડ્યું છે?
આ મરસમ ઓલી દિવાત પડી છે.
તો દવા લાઈન સોટો પડી.
હવે પણ દવા તમારે લાવી આવી પણ હવે બધા વારને કેટલા છે?
તો આપણી સાગર ના આલ્યા પરા. આ ઘણું રોસ હવે.
હેલો, થોડા પૈસા આપો, પૈસા.
હા હા, ચમ એમ કરે?
આ તો હું મ્યુઝિક કન્ટેન્ટની પ્રેક્ટિસ કરું છું.
શની કંટી
મ્યુઝિક કન્ટેન્ટની, એમાં પૈસા મળે, પૈસા.
પૈસા મળે પણ
કેટલા મળે છે?
એમાં લાખોમાં રમીશું, લાખોમાં.
કંટિંગ
અત્યારે પૈસા આપો ને તમે.
લો તાર
પાંચસો નહીં, પાંચ હજાર.
લે, આ પગાર જેટલો છે એટલો રાખ.
એ તો ભૈયા બાર
અને
સારું ભાઈ, મળીએ પછી.
હજાર રૂપિયા હતા, બાર હજાર હતા.
હે આપણો લાડકો છે, આપણામાં આવશે પૈસા એના ઘણા, ચિંતા ના કરતો.
હવે એ તો આમ આમ કન્ટિંગ કન્ટિંગ કરે છે. હવે શેનું કન્ટિંગ કે છે?
નોકરી છે તારે જ કરે છે ને, કે છે એમને એમ તો આપણે કરા લો બેઠા બેઠા.
હેડો, આજ તો ગામ ફરતા આવીએ જો અહીંયા.
ફરી આવીએ.
હા તો હેડો તો રાત તો ઘણા દાડે ઘરની બહાર નીકળ્યો છું.
હા
મન તો લાગતો નથી ફરવાનો, પણ હવે શું કરું, ખાવા તો જોવે ને.
જોઈએ જોઈએ.
હાલ તારા જઈ આવીએ હેડા, કે ઘર બે ચાર દેખાય રાશે જઈ તો આવીએ હેડો.
હા દેખાઈ રહે, ચલો જઈએ.
એ ભગવાન તમારો હારો કરે, લીલા લહેર કરે મારો.
આ પૈસા ભયા ના હલાય.
હાલવા પડે, લાડકો આવ્યો છે મારે.
હવે એક એક દાડાના બાર બાર હજાર રૂપિયા હલાય.
એ તારો ભગવાન હારો કરશે, મારી માતા
આ લો તાર
લાલભાઈ ફૂલભાઈ તારો ભલો કરે
તારી લાલભાઈ ફૂલભાઈ
આ
ભૈયા.
તારી
મફત લઈ જાય એના કરતા ઉલો તો નોકરી કરે છે ને.
વેળા વાળ છે ભઈલા.
હા ભલે,
હારો છે ભગત,
સારું તો છે ભયા,
કેવો ચાલે છે?
ભાઈ શાંતિ
લાગો છો તમે આમ હારા ઘરના ને મોટા ઘરના લાગો છો.
હવે સાઈ તો
તમે મોટા ઘરના લાગો છો.
મોટા ઘરના તો કોઈ નહીં બાપુડો, ઘરે ઘરે ફરીને આ બસ અમારો ગુજરાન ચલાવો હ. અરે બાપા, અમે તો ફરી ફરીને ઘરે ઘરે ખાવા વાળા, અમે સના તમારી ઘોડે ક્યાં ખાટલે બેસીને ખાવા વાળા માણસો
ખાટલે બે એનું ભાડું છે, તમારે ભાડું છે નું આ જઈને મોજી ખાધું, ચિંતા કોઈ નહીં.
બાપા. સાચી વાત છે, પણ એ તો જને જને તડકો વેઠ્યો હોય ને એને ખબર પડે બાપા.
શું પડે
તડકો તો અમે ઘણો વેઠો ક્ષેત્રમાં આખો દાડો મથો.
લાવો તાર ભગત થોડો સા મેલો પરો તો તમારો ભગવાન હારો કરશે ને.
હવે સા તો થઈ રહ્યો છે પણ પોણી પાવો પડો હેડો.
પાણી પાવશે એમ?
પોણે પોણે પાવો છો એમ? પોણે પાવો પરો, બીજો શું ઢાઢો પેટ કરો તો તમારો ભગવાન હારો કરશે.
પાણીના અત્યારે આઠ દસ દસ લાખ રૂપિયા બોરના છે
સાચી વાત છે બાપુડા, અમે તો ખાલી એક જ લોટાના તરસા છીએ, અમારે શું કરવા બોર ને બીજા બાપુ.
ને અત્યારે લોટાના ભાવ છે.
સાચી વાત છે, એ તો જેને ખર્ચો કર્યો હોય એને ખબર બાપુ.
ભાવ થોડું થોડું પાય, એક લોટામાં બેન હજાર દે.
હા, ઢાઢો પીઠ કરાયો તો.
લે ભૈયા.
હા, અમે જેવો ચાલે છે ખેતીવાડી તમારો હારો હેડે છે ભગત?
ના, હારો હેડ.
ભલું કરે ભગવાન તમારું. હારો હારો, તમારે તો લીલા લહેર છે. કેટલા ભાઈ છો તમે?
ત્રણ ભાઈ છો.
લાવો આલીરો હેડો તારે ભગત, મારે થોડા મોડો થાય છે, મારે થોડા ઘર ફરવાના છે. તમારી કને બેસી રહું તો મારે કોઈ દાડો હેડવાનો નથી લાગતો.
અને શું હાલો?
આજે બસ સપટી દોણ આજે હાલવો હોય હાલો, પૈસા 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 જે હાલવા હોય હાલો થોડા ઘણા.
આ પોણી પાવી આવી ગયું.
આઈ તો જો બાપજી, તમે મોટું ઘર છે તમારે તો તમને તો કેવું ના પડે બાપજી.
શું મજૂરી કરી અમારી તમે?
મજૂરી તો કોઈ કરી નથી બાપલિયા, અમે તો તમારા ઘરમાં છે જીવન છે અને બાપલિયા અમારે શની મજૂરીને કોઈ અમારે કોણ અમારો રાખે? ધણી ઘણી રણી ધણી કોઈ નહીં.
ચારસો રૂપિયા આલો દવાના, મરસમ દવા છોટવી છે.
હા
હોદે ચારસો રૂપિયા તો ના લી હેઠ મારા ભેળો દવા છોટો.
બાબલિયા, એ બધો અમને ના આવડે. કદાચ છે મરસાને આગા પાછો થઈ જાય તો વળી ખોટું તમારે ખેતરમાં નુકસાન પડે, ખોટું એવું ના કરવું.
કશું કરશે નહીં, કશું હું માપની દવા બનાવીને આલીશ મસ્ત.
હા, આલે એવો કોઈ લાગતો નથી, પૈસો બૈસો બળો છે પણ આલે એવો કોઈ લાગતો નથી, પનોતીના પેટનો લાગે છે.
હા હાલા હાલો તો આપણે હાલીએ.
તો આપણે નીકળીએ હેડ.
હાલ.
પેલા એકલે એકલે વાતો કરો.
એ તો બાપા કોઈ નહીં, મારે ઘરેથી થોડીક અંગતનો ફોન આવ્યો હતો એટલે હવે
કોઈ નહીં.
ના ના, દવા મારે દવા ખોટ આપી છે.
મારે ઘરે જાવ.
ચારસો રૂપિયા બે ના આઠસો રૂપિયા આલો.
હવે બાપા હવે હવે બાપા મારે ઘરે અંગતથી ફોન આવ્યો બાપા, હવે તમારું સારું કરે, હવે મારે જવું પડશે.
ના ના, નથી રહેવું કોને.
ના બાપા, હવે અમે મજૂરી કરી હોત તો તો અત્યારે ક્યાંય તમારા ગોરડા કરી નાખે હોત.
પાડા જેવા થઈ રહ્યા હતા, ભીખ માજીને ખાવો છે. મજૂરી ચારસો રૂપિયાનું કીધું તું ભાઈ.
હોદે જેવા થઈ રહ્યા મલ ને મલ.
મારો બેટો કેવો હતો હતો તોય ભિખારીના પેટને કોઈ દોણો ના આલ્યો પરખા.
ઘણો ના હાલ્યો.
હવે આનો હાથે ભાવ હારો ના થાય. એ પરખા, આ બે તો આવા હતા પણ આ ત્રીજો ચેવો છે એને કોઈ જોયો નથી.
હા, ભાળ્યો નહીં, ભાળવો પડશે.
કેમ છે ભયા, શાંતિ છે?
આવો ભાઈ, શાંતિ.
આ આ બાજુના ઘર કેટલા આમ કેટલા રહે ઘર હશે?
આપણે બહુ ઘર છે.
ઘર છે?
હા,
અને તું કનો ઘરનો હે લાગે? તું અમીર ઘરનો લાગે હે.
અમીર જ ઘરનો, મારા બે ભાઈઓ એટલે આખા ગામમાં વાતું થાય.
હા, એ આ બાજુનું ગોમ ઘર તારું છે?
હું ઘર મારું છે.
હા હા, ગયા હતા.
તમે ત્યાં ગયા હતા?
અમારે તો ખૂબ રાસો ચા પોણી કરાયો ને મને તો આમ હેડવાય નતા હાલતા કે ને ભયા. અને અને તારો વખણ બહુ કરતા હતા કે એ મારા મારો નાનો ભાઈ છે ને એ કે બહુ સારો છે ને મોટી નોકરી કરે છે.
હા, મારા ભાઈઓ દયાળુ છે. હા,
કેવી નોકરી કરે છે તું?
હું કન્ટેન્ટ મ્યુઝિકમાં કરું છું.
આ એ બધો મને તો કોઈ ના ફાવે, પણ એક તારે રાજી કરવો હોય તો થોડા એક પાંચસો રૂપિયા હોય તો આપી દે તો મારા જીવને ઠંડક ને તારા જીવને ઢાઢક થાય ગઈ તા બેટા.
પાંચસો તો નથી, પણ આ બસો બસો નોટ છે, લો ચારસો.
અરે આટલો તો
અરે ના ભાઈ, તું પણ વાપર, બહુ પૈસા છે આપણી જોડે.
તો તારો હારો થશે. હાંભળ હાંભળ, એક વાત કરવી છે તને, ઈમાનદારીની એક વાત કરવી છે.
બોલો.
તો આ બેસીને વાત કર બર.
અહીંયા મને પણ ફાવશે નહીં યાર.
હા, અહીંયા અહીંયા તારા હારા માટે બેઠા છે, તારે વાત અહીં બેસીને જ સાંભળવી પડશે.
ચલો ફાવશે તો નહીં, પણ એડજસ્ટ કરી લઈશું.
મને તો ખબર છે કે તું મોટા ઘરનો છે એટલે ભાઈ તો નહીં બેહે, પણ હું તને એક વાત વાત હારી કરું.
ચલો કહો કહો.
આ તારા ભાઈઓ છે ને, એ મેં એક વાત તને હાજી કરી આમ, પણ વાત ખોટી એ કરી છે ભગત.
હોય
પણ એ તારા બે ભાઈઓ રહ્યા ને, એ હાવ એક નંબરના લુખા લાગે છે મને.
હોય ચમ
હાવ તારા વિશે તો કેવું કેવું બોલતા હતા એ રે, કે કોઈને કહે નહીં તો એક વાત કરું
કેવું? કોકો કોઈ નાખું.
કે નોના ભાઈને પતાવી નાખવો છે. હું તો તને ઓળખતો નતો, પણ એ વાતો કરતા હતા એટલે પછી મેં તને કહેવું પડ્યું. મને તો કોઈ દાણો નથી આલ્યો.
શું વાત કરો છો?
એટલે હાવ સાચી વાત છે.
મારા ભાઈઓ અને આવા ખૂટે મને મનાતુંય નહીં.
હા, એક વાત કરું તને, તારી મિલકતને માયા ભતીજીને એ આખી એના એના માટે હાસિલ કરવા.
હા હા, શું વાત કરો છો?
સાચી વાત છે. હું તને એક મણી મંત્રીને આપું છું, તારા માટે હાવ હારી હારી મણી છે હારી, અને આ તું મળે હાચવીને રાખજે, અને તારા માટે ગતું કોઈ વિઘન નહીં આવે.
હા હા હા,
અને મેં કીધું એટલી હોર રાખજે તું.
આનાથી આનાથી શું ફાયદો થશે?
આ તારા માટે વિઘન છે, વિઘન આવે એ બધા હટી જશે.
અને મારા બે ભાઈઓ,
આ તારા બે ભાઈઓ રહ્યા ને, એને ખતમ કરવા હોય તો થઈ જાય.
હા, તો એ મને મારવા માગે છે,
હવે
તો એને એવું કોઈક હોય તો આપો ને મને.
એ તો પછી થઈ જશે બધું કામ, પણ તો એક જણનો નિર્ણય કરી નાખજે ને કોમ તમામ થઈ જવાનું. એ ભૈયા, એક બીજી વસ્તુ તને હું આપું છું, પણ એના માટેના અલગ બસો રૂપિયા થાય.
શું? હા
આ મેં અંગેલની મંગલની ખાડીમાંથી મેં મગાવેલું છે, અને આ તું ઘરના ખૂણામાં મૂકી દઈશ ને તો તારે કોઈ દાડો વિઘન નહીં આવે.
હા હા, એવું એમ?
હોય
સારું સારું, હેડો.
તારે આપવા હોય તો આપ ને, કે પછી વળી ગમે તારે કોક વાળે એટલે.
ના, હું તમને તરત આપી દઉં.
હા
મારી જોડે પૈસા તો હાલ છે જ, પછી વળી આપું કે પહેલાં આપું.
હા,
આ છસો ને આ ભાઈ બસો તું વાપરીએ તો આપણે પછી મળીએ.
બસ બસ એટલા જ ઘણા. હા રેડી. તો એ વસ્તુ બોલતો નહીં ને, તો એ વસ્તુ કોઈને બતાવતો નહીં, તારા મોટા ભાઈને બતાવતો નહીં.
હા હા
રેડી ને? હું ચાર દાડે ઓટો પાછો મારીશ તારા ઘરે.
હા, તો ચાર દાડા વધુ તો કામ થઈ જશે.
હા, થઈ જશે.
હા,
પરખા, હા, લેબુ તો આલ્યો છે, પણ ઘરે હવે બેટાને વઢવેડ ચાલુ થવાની છે ત્રણે ત્રણમાં. હવે આપણે સમયસર પહોંચવું પડશે તો મજો આવશે.
અરે ભયા,
મોટા થઈને પડ્યા પડ્યા આયરો ભયા.
મારા બધા ઝણકા નાખીને હેડ્યો, કોઈ બોલ્યો નહીં, બોલાયો તો કોઈ ભરમાયો જ નથી ને? ના ના, એવું
ના, ઓલા વાજી લેબુ આવી છો ને.
મને પૈસા ઓ અરે અરે, હવે ખબર પડશે મારા ભાઈ. પહેલું
હા બેસ બેસ.
મને થોડા પૈસા આપજે, મારે શોપિંગ કરવા જવું છે, કપડાં લેવા જવું છે. ના પૈસા આપજે થોડા,
કેટલા જોવે છે?
ખાલી આપને દસ પંદર હજાર રૂપિયા, વધારે નહીં જોતા.
તારા માટે ચો ના છે, ત્રીસ હજાર લઈ જા.
ના ના, દસ પંદર હજાર આપને બહુ થઈ.
હા ભૈયા બોલ ભાઈ.
એટલે પૈસા મેલવા તને આલ્યા લાવ દે.
પૈસા
હોય આ નોંચા
બેઠા બેઠા આખો દાડો પૈસા મંગાઈ મંગાઈ કરે છે. પૈસા શું કરવા છે? એનો વિશ્વાસ ના કરાય એટલે પૈસા
ભાઈ પણ પૈસા કેટલા રાખે શીખે
લો.
એમ ચી જોર આવે છે પૈસા.
લાવો કે ભાઈ, મોડું થાય છે મારે.
લે નોન કાઢો.
એટલે ઉભા રહો ચો હાલવા છે?
એને શોપિંગ કરવા જાવ છે ને,
હવે શોપિંગ છે, મેં હવાના પાંચસો રૂપિયા મજા આલ્યા છે.
પણ તું રિચાર્જ ના કરવા આલો તો આખો દાડો ફોનમાં પડ્યો રહેશે, કોમ તો કરતો નથી.
હવે ખેતરમાંથી કમાઈ કમાઈને હું આલું પૈસા, અને પૈસા મને વાપરવાના છે એમ.
મોટા ભાઈ,
પણ નોકરી કરે છે ને આપણે નોંચો,
શાને નોકરી હજી એક રૂપિયો લાવ્યો છે ઘરે?
પણ તો આપણે ખર્ચો કરવાનો, પછી આપણે આવશે પૈસા. તો
સૌથી ખર્ચો એમ ખર્ચો ના થાય ને, આમ કમે કમે હું મરી મને ના આલે એક રૂપિયો એટલે
મોટા ભાઈ આ ચમ આમ કરે છે નાનો ભાઈ?
તો લઈને જા, એ તો ભલ થાતો.
પૈસો પૈસો રૂપિયો નહીં આલવા જો.
હા હાલ વાજ્યા ને લે તો તો લઈને
એટલે
લા ભાઈ પણ મારે કપડાં લેવા જવું છે યાર,
કપડા બપડા નહીં, આમ
આપણે તો ચાલે, એને
મારે મ્યુઝિકમાં
ફાટલ બાટલ ટી શર્ટ પહેર.
ના ચાલે.
જવાનું છે કાલે, મ્યુઝિકમાં કપડાં લેવા જવાનું છે ભાઈ.
એ પૈસો તું લાવ દે, પૈસો લાવ દે,
અરે ભાઈ, આ મોટા ભાઈ કહી દો કે અમને,
એટલે આલે છે પછી હાલો તને
પૈસો થોડું તું પૈસો
મોટા ભાઈ આને કહી દો ને.
હાલવા જાય ને. હેડ તું હેડ.
હા પાડું ને એક લીધે. હે એ એ ભોરે એક તો આર્યો આ બગાડે આ.
ભાઈ આ તો ભયા ભયા એ ભયા ભાઈ ભયા એ મારા ભાઈ મારી નાખ્યો ને. હે લ્યા, આ તો રીવે છે, તું આરો રીવી ગયો ભયા. હા, હવે વાદીનો પ્લાન સક્સેસ થયો છે. હવે આ બધા પૈસા, આ બધી મિલકત, બધું આપણું. ઓહો હો, એમ પૈસા તો પૈસા પૈસા કેમ ખાલી ખાલી એટલા બધા લઈને રખડતા હતા. હવે હું મારે હવે હું બિઝનેસ કરું છું.
પરખા દે, પરખા દે, દે દે પરખા દે, પરખા પૂરો કર, પૂરો કર.
બસ આપણે મેળાઈ ગયું.
બસ થઈ ગયો કોમ.
હમ થઈ ગયું તો
પૈસો પૈસો મેલી દે, મેલી દે.
મેરી દે પૈસા મેલ દે.
ભલે બિઝનેસ કરતો તું, હવે પરખા મેળા આવ્યો છે. કા ઓયને તું હજીવજ કરી નાખ જા, હું બધો ઘરનો સામાન સંભાળું છું. હા કોમ થઈ ગયો. એક પક્ષી ત્રણ, એક કોકરે ત્રણ પક્ષી. અલા પરખા કેટલે રહ્યો?
હા
હા લઈ જા, લઈ જા, બધા ઓને લઈ જા, સજીવત કરી નાખ ફટાફટ. નાખી દે, નાખી દે, ખાડીમાં નાખી દે.
ભૈયા હાલો.
અલા શું નથી ઉપર તો બુડા, આટલા ઘરોના આટા ગાધા થઈ તો તો ભેણ બખત નથી ઉપાડે કે તો. હેડ હેડ ઉપાડ, આમ લઈ જા હટ ફટાફટ. આ નાખી દે ખાડામાં. હવે આ એનો મોદો મોસો આપણે જોતો નથી. હેડ આખો મોસા હોત નાખી દી.
નાખી દો.
હેડ આપણે હવે પૈસા દાર થઈ ગયા. હેડ
હા
હા હવે મજા પડી હો પરખા.
હા
હવે પૈસો બેઠો બેઠો ગણો અને હવે મજા આવશે.
તારો ગુરુ છું ખબર. મોટા ભાઈ મને ભાગ દો ને થોડોક.
તને છનો ભાગ આલું મેં બધો આખો મેં તો મેં મારો કરેલો છે. કેવી વાત કરે તું?
ભાગ તો હાલવો પડે,
ના ના, તારા ભાગ ભાગ ના મળે. તું આ જે છે ખેતીવાડીનું કર જા હેડ.
ભાગ તો હાલવો પડે ને મને ભાગ તો.
એ તો ભાગ ભાગ કોઈ ના મળે.
તારો ગુરુ છે, પૈસા બધા મારા, મિલકત બધી મારી થઈ ગઈ. વાહ વાહ વાહ, કરતો થઈ ગયો કરતો. મને કેવરા શેર માથે સવા શેર.